કેમ છે?
બસ મજા છે સાહેબ.
હાજી, આપણે ક્યાં મળેલા?
આપે સામખિયાળી મળેલા સાહેબ.
અચ્છા, આ હમણાં તાજેતરના ઉત્તર ગુજરાત અને કચ્છના પ્રવાસ દરમિયાન તમે મળેલા ને ઓલા બીજા ખેડૂતો બધા હતા એની સાથે?
હા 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 સાહેબ, એની સાથે. હા
ખટલા ઉપર બેઠા હતા ત્યારે, ઓલા જાજા ખેડૂતો બધા હતા ત્યારે ને?
હા હા, ત્યારે સાહેબ, હા.
હાજી, બોલો બોલો, તમને કેવો અનુભવ લાગ્યો, શું થયું?
અમને સાહેબ જે જાણકારી જોતી હતી અમને જાણકારી મળી અને બહુ સરસ લાગ્યું એમ તમે મળવા માટે.
બરોબર છે. હમ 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 તમારા કેસ માટે તમે ક્યાંય પ્રયત્ન કરેલો, કોઈ વકીલને, એડવોકેટને કે ક્યાંય મળેલા?
હા એ સાહેબ નથી મળેલો, હમણાં 2 દિવસ રજા હતી ને.
હાજી.
આ શુક્રવારના આપણે મળ્યા હતા ને શનિવારના રવિવારના રજા હતી ને આજે સોમવાર છે.
Okay okay
એ આજે અમે મળવા જાશું એમ સમજો.
ઓકે ઓકે, સરસ. હાલો, તમારો કેસ સરળતાથી પતી જાય એવી ભગવાનને પ્રાર્થના કરીએ અને સારો ઉકેલ આવે.
હા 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 સાહેબ, હા હા સાહેબ,
કચ્છ દરમિયાન મારો મોટાભાગનો અનુભવ એવો રહ્યો કે ખેડૂતોને કાંઈ ખબર પડતી જ નથી.
હા સાહેબ,
તમે હતા, તમને ખબર છે કે બીજા ખેડૂતોને પોતાના રેવન્યુ રેકોર્ડ બાબતે ખબર નથી, પોતાની મિલકત વહી જાય ત્યાં સુધીની ખબર નથી, ગીરો હોય તો ખબર નથી, કોઈ બીજા વારસદારો અંદર ખોટા દાખલ થઈ જાય તો ખબર નથી પડતી, ને વર્ષો સુધી કેસ એમને પડ્યો રહે એટલે કેસ નબળો પડી જાય.
હા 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 સાહેબ, હા
કોઈની મિલકતમાં કોઈ ઘૂસી જાય, આવું અમારે સૌરાષ્ટ્રમાં તો બહુ ભાગ્યે જ બને, પણ કચ્છમાં તો લાગત બને છે.
સાહેબ, લાગત બને છે, એવા પ્રશ્ન બને જ છે, સમજ્યા ને?
સાચું સાચું. કચ્છના પ્રવાસ દરમિયાન મને બહુ ખરાબ આવા કિસ્સાઓ જોવા મળ્યા, બહુ દુઃખ થયું કે ભાઈ ખેડૂતોની મિલકત બીજા એની અજ્ઞાનતાનો, અભણનો અને રેવન્યુના જ્ઞાનની અજ્ઞાનતાનો લાભ લઈ અને બીજા મિલકત પચાવી પાડે છે.
હા હા સાહેબ, હા હા સાહેબ, હા સાચી વાત છે.
હાજી, બોલો, આપને કંઈ પૂછવું છે?
એ સાહેબ, મારે પૂછવાનું એ હતું, મેં કીધું જે તમને વોટ્સઅપ હમણાં કર્યું ને એમાં સમજે ડીઆરએલમાં મેં ગયા ને તો ડીઆરએલમાં સમજી લો ને કે એ જે હમણાં સર્વે નંબર ચાલુ છે ને એના ટિપ્પણ ને બધા 4-5 વસ્તુ આપે રહ્યા બે જૂનાની, એના કને હશે કે નહીં હોય એ જરાક પ્રશ્ન હતો તમારા કને.
બને એવું કે ન હોય, પણ છે કે નહીં એની ખાતરી આરટીઆઈ દ્વારા માગો એટલે પાકી ખાતરી થઈ જશે.
હા
આરટીઆઈમાં ખોટું નહીં બોલી શકાય.
બરાબર બરાબર
આરટીઆઈ અપીલ કરીને માગી લ્યો. હા, એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
બરાબર
આપણી કઈ પણ જગ્યાએ શંકા હોય ને આરટીઆઈ કરી નાખવાની, આપણો અધિકાર છે.
બરાબર સાહેબ, ભલે સાહેબ, ભલે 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 સાહેબ, ભલે ભલે.
ભલે ભાઈ, ભલે, આવજો ભાઈ. હા, ખૂબ ખૂબ ભલે ભલે, આવજો.